નમસ્તે, રાસો છે રામોદ એસએસનો ટેકનિશિયન જગદીશ રાઠોડ. હવે જો અહીં સાહેબની એટલી બેદરકારી છે જય સાહેબની, તો આ રામોદ એસએસ ફૂલ લોડે લોડ છે. હવે સાહેબે પહેલાં તો અહીંયા જઈ ક્યારે હાજરી દેતા નથી, પ્લસ કે સાહેબ બીજા બધી વાતની પેનલ્ટી કરે તો આ રિફિલિંગ બોટલ જો તમે અહીંયા નજીક કરો, અહીંયા ઝૂમ કરો. આ રિફિલિંગ બોટલ ત્રણ અગિયાર પંદરથી બે અગિયાર સોળ અને આ મારા ખ્યાલથી બાર અગિયાર એકવીસ પૂરું થઈ ગયું છે. આ જોવો, આ એકવી, જો આ એકવી, જો આ એકવી બતાવો. આ બે ત્રણ રિફિલિંગ છે, એમાં તો જોકે ડેટ બતાવતી જ નથી. જો બારે બે રિફિલિંગ છે, એમાં જોકે ડેટ છે જ નહીં. કાલ સવારે આટલું બધું ડેન્જર એસએસ છે, આમાં કાંઈ બનાવ બને અને કોઈ કર્મચારીનું ફેટલ અકસ્માત થઈ બનાવ બને તો જવાબદારી કોની? રિફિલિંગની બોટલ તો છે જ નહીં. બ્રેકર બ્લાસ્ટ થયો, બ્રેકરમાં બ્લાસ્ટ થયો, કદાચ કાંઈ એવું બનાવ બન્યો તો રિફિલિંગમાં તો છે નહીં, તો એનું શું કરવાનું? આનો મને ન્યાય આપવા જવાબદારી.
આપણે જયેશ વડગામા બોલો છો?
હા, જયેશભાઈ વડગામ બોલો બોલો. કોણ?
હા, મોટરસાઇકલ ઊભું રાખો ને, એટલે પવન બહુ આવે છે.
રસ્તામાં છો માલિક? કોણ બોલો?
હું મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
મનસુખભાઈ?
રાઠોડ.
હા, બોલો ને.
હા, થોડો પવન બહુ આવે છે એટલે મોટરસાઇકલ ઊભું રાખો ને બે મિનિટ.
હા, બોલો બોલો.
હા, હવે ઓલા આપણે કંઈક ઓલા જયું છે ઓલા સાહેબ, એમાં કંઈક તમને સાચા ખોટા રિપોર્ટ કર્યા તમારી કંપનીમાં.
રામોદમાં ને?
હા
હા હા, એ કંઈક હે ને આપણે છવ્વીસ તારીખે કંઈક આઉટસાઇડ હતો ટેસ્ટિંગ પ્લાનિંગ.
હા
એ દરમિયાન કંઈક સ્ટાફ મોડો આવ્યો હતો અને સાહેબે બનાવી એમો એમ પેનલ્ટી પર્પોઝ કરવા માટે, બરાબર?
હા.
એટલે હા, છોકરાઓને વાત થઈ કે ભાઈ આ રીતનું છે તો જેટલો પેનલ્ટી મારે તો જોજો. તો છોકરાએ ટૂંકમાં હા
એમાં શું છે આજે, એમાં એવું છે કે એની સામે છે ને આપણે કોર્ટની અંદર અત્યારે પિટિશન પડકારવાની છે.
હમ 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 બરાબર.
કેમ કે એને જે સાચા ખોટા રિપોર્ટ કર્યા છે એમાં તમારું નામ દીધું કે ભાઈ આ વડગામા સાહેબ છે, એમાં ઈ લોકો એવું કહે છે કે વડગામા સાહેબે કર્યું છે, અમે કર્યું નથી.
હમ વડગામમાં છે, એમાં એવું છે માલિક, શું નામ કીધું તમારું? મનસુખભાઈ ને?
હા, મનસુખભાઈ રાઠોડ.
હા, જો હવે એમાં એવું હોય, જેટકોના અંડરના અમે ઓએસ કંપની છે, બરાબર? એનું આઉટલેટ, મેન્ટેનન્સ, ઓપરેશન બધું કામ અમારે કરવાનું હોય.
ઓકે.
હવે આપણે જે કાંઈ કામ કરવાનું હોય છોકરા પાસે જ લેવાનું હોય, બરાબર? આઉટપુટ. હવે એ જે તે સમયે એને સાડા છ વાગ્યાનો કંઈક ટાઈમ આપ્યો હતો સાહેબે અમને, બરાબર?
હા હા,
અને છોકરા કંઈક પહોંચવાય માંડ્યા એવું હતું, પણ કંઈક કલાક ડિલે થયા હતા એવા કંઈક મને સમાચાર હતા.
મારી વાત સાંભળો, વડગામા સાહેબ અરે આજે કોઈ બસમાં આવે, અત્યારે તમે જે બાઇક લઈને જાઓ છો
અને સાહેબે સીધું હા હમ હમ જો મનસુખભાઈ, એમાં એવું છે, મેં
તો કદાચ બાઇકમાં પંચર પડ્યું, કાંઈ થયું તો તમારે થોડો જજુ વહેલા મોડું થાય.
વહેલા મોડું થાય કાંઈ વાંધો નહીં, પણ અમે તો let go કરવા તૈયાર છીએ, બરાબર. પણ મારી પાસે જ્યારે અમાઉન્ટ બની ગઈ ને પછી મને ગ્રુપમાં આવ્યું કે ભાઈ આ રીતનું છે, એટલે પછી સાહેબ એને વાત કરી તો સાહેબ કે ભાઈ તમારો સ્ટાફ આવ્યો નહોતો ને સાડા છ વાગ્યાનો ટાઈમ દીધો હતો.
હા. હમ.
એટલે મેં ત્યાં હે ને સુપરવાઇઝર છે અમારા રમેશભાઈ બાબરગિયા, એને મેં ફોન કર્યો ભાઈ શું કન્ડિશન હતી, તો કે ભાઈ આ રીતનું હતું છે, બરાબર.
હા.
ધીમે ધીમે બધા આવતા હતા, કે સાહેબ એ કે એમ બનાવી નાખી. મેં કીધું વાંધો નહીં. પછી એક્ઝિક્યુટિવ સાહેબ હારે વાત થઈ મારે, બરાબર.
હમ.
એટલે કે ભાઈ આમનું હાલે ને તેમનું હાલે ને મારે માણસો જોઈએ, નો ડાઉટ કે ભાઈ આપણે હા
એટલે મારી વાત સાંભળો, જો એક તમે જે સત્તા ઉપર હો, નામદાર કોર્ટની અંદર કોઈ આરોપીને કદાચ વહેલા મોડું થયું હોય તો એનું સમજ નીકળે છે કે અહીં જેલમાં નથી ઘાલી દેતા.
હમ ઈ નહીં નહીં જેલમાં કાઢવાની. અને પછી જે આ ડિસ્કશન થઈ ને સ્ટાફ હારે, એટલે સ્ટાફે એવું કીધું તો અમારે નોકરી નથી કરવી કે અમે કે રિઝાઇન થઈ નીકળી જાય.
હા
અને મને હે ને ખાલી ગ્રુપમાં બધાનો સાર્વજનિક સમૂહમાં એક રિઝાઇન લેટર આવ્યો કે અમે બધા જાય છીએ.
જી.
એટલે હજી હાલની તકમાં જો મારે અહીંયા સ્ટાફ હજી હું મૂકી નથી કોઈ જેટકોને મેં આપી દીધું હોય કે ભાઈ તમે અત્યારે ટેકલ કરો, મારી પાસે સ્ટાફ નથી.
હા. હમ.
કારણ કે તાત્કાલિક આવી રીતે જો તમે મારી ઉપર એમઓએમ બનાવો અને કંપની છે ને ભાઈ મનસુખભાઈ, કંપનીના જરાય શોખ ન હોય કે છોકરાઓના પૈસા કાપી, પણ આ તો જેટકો માની લ્યો કે એવું કાંઈ કામ કરે કે આ લોકો એમ બનાવીને અમારી પેનલ્ટી કાપતા હોય, જેમાં આપણે સ્ટાફ જવાબદાર હોય તો એની પેનલ્ટી કપાય, બાકી કોઈ પણ જાતની એક રૂપિયાની કંપની પેનલ્ટી ન કરતી.
હા. હાજી. હમ.
સમજી ગયા?
હવે એની અંદર આપણે અત્યારે છે ને આ આ જે આના જે ઓલા જેટકોના સાહેબ છે ને એની અમે હાઈકોર્ટમાં કાલે જઈ છીએ.
મેટર આ હે. હા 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 હા
એટલે એમાં તમારે તમે એ કંપની તરીકે તમારું આખું નામ એક લખાવવું જોઈએ. એટલે તમારું આખું નામ શું લખાવવાનું છે એમાં?
મારું નામ છે વડગામા જયેશ કુમાર ધીરજલાલ ડી
હા, લખો, લખી નાખો. જયેશ કુમાર, જયેશ કુમાર
ધીરજલાલ.
ધીરજલાલ
હા, વડગામા.
વડગામા. હવે આમાં તમારાથી કઈ આનું એડજસ્ટ થાય એમ છે જેથી કરીને હાઈકોર્ટની અંદર આ બધાની સામે ઓલા એપોઇન્ટમેન્ટ ના લેવી પડે?
જો એડજસ્ટમાં એમાં એવું છે મનસુખભાઈ, આપણે કંઈ છોકરાને ટર્મિનેટ નથી કર્યા. તમારે એવું હોય તો એને પૂછજો કે તમને ટર્મિનેટ કર્યા છે તો હોય તો મને પ્રૂફ આપો.
એમાં એવું છે સાહેબ, વાત સાચી છે, પણ હવે આ
હવે આ મેટર થઈ ને, આ સાંભળો, વારંવાર જે પેનલ્ટીની વાત છે ને એ જેટકો તરફથી આવે ને તો જ અમે મારી છે.
હા
હવે અમારી પાસે ટોટલ છોતેર સબસ્ટેશન છે, છોતેરમાંથી બે સબસ્ટેશન એવા છે કે જેમાં હાલતા પેનલ્ટી હોય.
હમ
સાહેબ એમ કે તમે આ નથી કર્યું મારો પેનલ્ટી, તે સીડી પ્રમાણે નથી હાલતા મારો પેનલ્ટી, કામ નથી કર્યું મારો પેનલ્ટી. તો પેનલ્ટી આવી હોય તો અમારે સ્વાભાવિક છે કે કંપની છોકરા ઉપર ડાયવર્ટ કરવાની, કારણ કે કામ કરવા માટે જ માણસો મૂક્યા.
એમાં એવું છે કે હવે આ મારી વાત સાંભળો, આ આ જે સાહેબ છે ને જાતિવાદી છે, એને તમને અત્યાર સુધીમાં પેનલ્ટી આપી છે એવી કેટલા માણસોની આપી છે, કઈ કઈ સમાજના માણસોની આપી છે, એવો તમે મને અભિપ્રાય આપી શકશો?
હા હા ના, જો એમાં મનસુખભાઈ હું પેલી વાર સમાજમાં માનતો નથી. મારે લગભગ અમારે હા હા
જો એ તમે સમજતા નથી. આ સાહેબે જે આપ્યું ને એની અંદર જે પેલેન્ટીઓ આપવામાં આવી છે ને દલિતના છોકરા સિવાય કોઈને આપવામાં નથી આવી, એવું તમે મને અભિપ્રાય આપી શકશો કે આને બીજા બીજી જ્ઞાતિને કોઈને આપેલી છે એવું?
હમ ને બીજી જ્ઞાતિમાં તો જ્ઞાતિ તો મને ખ્યાલ નથી, પણ જો મારે
જો એ વાત ને એટલે મુદ્દો આખો આની ઉપર અત્યારે ડાયવર્ટ થયો છે કે આને જેટલી પેનલ્ટીઓ આપી ને,
હા જો જનરલી હું વાત કરું ને પેનલ્ટીની, વધારે મેક્સિમમ પેનલ્ટી હોય ને તો એક મારે મોટા દડવા છે અને એક રામોદ છે, બે મારે સબસ્ટેશનમાં વધારે પડતી પેનલ્ટી હોય, બરાબર.
હા હમ આ તો બે બે સબસ્ટેશન દલિતો જ કામ કરે છે.
હા, આમાં શું છે ભાઈ, મારે અમારે છોતેર છોતેર સબસ્ટેશન છે, બરાબર. એમાં સાડા છસો આઠસો છોકરા એવા અમારે કામ કરતા હોય, એમાં મોસ્ટ ઓફલી લગભગ દલિત જ, બરાબર.
હા, એટલે મતલબ આને જ્યાં જ્યાં દલિતો હોય ને એના પ્રત્યે જ એને ભેદભાવ રાખ્યો છે.
હા, હમ હમ સમજાઈ ગયું, સમજાઈ ગયું. હા હા હા
એટલે અત્યારે જો આ તમારું રેકોર્ડિંગ છે એ અમે એવું લાગશે તો આપણે કોર્ટમાં રજૂ કરશું ભાઈ આ જે કંપનીના ભાઈ છે એમની સાથે કાર્યકર તરીકે મેં રજૂઆત કરી છે.
હા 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 અરે તમે તમારી રજૂઆત કરો છો એ ઓકે છે, પણ એઝ એ કંપની તરફ તરફથી હું તમને રજૂઆત કરું કે જે કાંઈ એક્સિડન્ટ હતો, આ જે બન્યું મેટર, એમાં જો વસ્તુ આ રીતની હતી કે આ રીતનું આઉટેજ હતો, છોકરાઓને બોલાવેલા હતા, છોકરા લેટ આવ્યા, નો ડાઉટ, બરાબર.
હા હા
એટલે સાહેબે કીધું કે કાંઈ વાંધો નહીં, આજનો તો આઉટેજ કેન્સલ.
કદાચ મારે હવે સાડા છ વાગ્યામાંથી મારે સાંભળો, સાડા છ વાગ્યામાંથી ત્રણ જણા હાજર હતા, ત્રણ બાર ગામથી આવતા હતા, એટલે વહેલા મોડી બસ કે એવું થોડુંક થાય.
હા તો હા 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 નહીં, એ તો વસ્તુ સમજ્યા આપણે. એમાં મારે જ્યારે જ્યારે વાત થઈ ને રામોદ એસએસમાં, ભાર્ગવભાઈ રાઠોડ કંઈક શીપમાં હતા, એને મને ચોખવટ કરી કે ભાઈ અમે ત્રણ જણા અહીં હાજર છીએ, બાકીના કોઈ આવતું નથી.
હા હા અત્યારે કોર્ટની અંદર આપણે અત્યારે પિટિશન અત્યારે કોર્ટની અંદર પેલી પિટિશન કરી છે અને આ કઈ આજે ચાર દિવસ પછી આ લોકો દસ જણા ધરણા ઉપર બેસે છે,
હમ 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 ના, સો ટકા.
સત્યાગ્રહ ઉપર, કે આવા કર્મચારીના પાપે આ માણસો ભૂખ હડતાલ માથે ઉતરે છે.
ના, એ વસ્તુ સાચી, તમે તમારી રીતે જે કાંઈ કરો એ, હા, એ સો અને એ
એટલે એ તો કાયદાકીય. હવે એમાં તો શું છે કે અત્યારે બધાને કોલ ડિટેલ મગાવવાના, તમે કોની કોની હારે વાત કરી છે, કોના કહેવાથી થયું છે, આવા એસએમએસ કોના કોના કર્યા છે, કોની કોની સામે એક્શન લેવાની છે.
હા હા એ તો છેલ્લે બધી ડિટેલ કાઢવી પડે, બરાબર, કે ભાઈ શું છે શું નહીં.
હા, એટલે એ તમામ કર્મચારીઓના કોલ ડિટેલ કે પછી આવું બધું જે થતું હોય એની સામે પગલાં લેવા માટે થઈને અત્યારે આપણે ઉચ્ચ અદાલતમાં અને સરકાર પાસે આપણે રજૂઆત કરી.
હમ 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 જો આમાં મનસુખભાઈ, આમાં હે ને મનસુખભાઈ કેવું છે, કંપની કઈ રીતે હોય, આમાં જે વર્ક હાલતું હોય તમને તો ખ્યાલ જ હોય, મારે તમને બહુ સમજાવવું ન પડે કે કંપની એને ઓપરેટ.
તમે ઓળખો છો મને?
ના, હું તમને કોઈ દી મળ્યો નથી ને ફર્સ્ટ ટાઈમ હું તમારી ટેલિફોનમાં વાત કરું છું.
જી જી.
તો તમે એમ કીધું ને કે હું સામાજિક કાર્ય કરતા જાઉં, એટલે
હા, મારે યુટ્યુબમાં મનસુખભાઈ રાઠોડ આવે ને યુટ્યુબમાં ભુવા ભરાડીની ચેનલમાં, ઈ મનસુખભાઈ રાઠોડ પોતે બોલું છું.
હા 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 સમજાઈ ગયું, સમજાઈ ગયું, કાંઈ વાંધો નહીં.
હા, હવારમાં જે ઈ સાહેબનો વીડિયો વાયરલ કર્યો ને
હા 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 સમજાઈ ગયું.
ઈ પોતે બોલું.
તો લગભગ ગ્રુપમાં કંઈક આવ્યું છે, પણ હું કંઈક થોડોક ફ્રી થઈને મેં કીધું જો, પણ હું છે એ મેં જોયું નથી હજી, જોઈને હું કહું તમ તારે.
ઓકે, એટલે અત્યારે અત્યારે આ તમારો મને ફોટો મોકલજો, એટલે આ યુટ્યુબમાં ચડાવશું ભાઈ આ કંપનીના ભાઈ હારે પણ મનસુખ રાઠોડે કીધું આ સાહેબ રહ્યા ઈ જાતિવાદી છે અને આવા બધાના રિપોર્ટ કરે છે.
હમ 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 હું એમાં હું તો મનસુખભાઈ એમ ન કહી શકું કે સાચી વાત છે કે હું છે, કારણ કે હું ખુદ એમાં નથી માનતો.
તમે આખી વાત સમજતા ને તમને જે તમે કહી નથી શકતા પણ તમને એ તો ખબર જ છે ને કે ભાઈ આ જે કરીએ તમે અત્યારે તમારા મોઢેથી તમે કીધું કે ભાઈ રામોદ એસએસ અને મોટા દડવા બે માં જ આવે છે, તો બે ની અંદર જ દલિતો વધારે છે.
હું ખુદ હા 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 પેનલ્ટી પેનલ્ટી સો ટકા જો મારે બાયોમેટ્રિકની હોય, કામ ન કરતા હોય એની હોય ને રામોદમાં તો શું છે કે મારા સ્ટાફ ન હોય ને એટલે મારે પેનલ્ટી હોય ને. અત્યારે કરન્ટલી કેવી કન્ડિશન છે, જો અમારો સ્ટાફ ત્યાં નથી, જેટકોનો સ્ટાફ ત્યાં કામ કરે છે, એની મને પેનલ્ટી આવશે એ સો ટકા.
ઈ સાહેબ આ સાહેબ રહ્યો ને મારે તમને પેનલ્ટી જે આપે છે પણ મુદ્દા સાહેબ રિપોર્ટ કરે છે ઈ સાચો છે ખોટો છે એની તમે તપાસ કરી કેમ?
હા હમ હમ સાચા ખોટાની એમાં વસ્તુ.
હાલો હું તમને હાલો હું તમને રિપોર્ટ કરું છું કે ભાઈ આ સાહેબ છે તો તમે કહી શકશો કે ઈવડો સાહેબ ભ્રષ્ટાચારી છે સારો છે?
હા હા ના, એમાં વસ્તુ કેવી છે, અમારા તો ઓથોરિટી પર્સનમાં એ જ આવે, બરાબર છે.
તમે આ પણ એટલે ઈ હું તમને કહું છું તો આ સાહેબે જેવા રિપોર્ટ કર્યા આની અગાઉના કોઈ સાહેબે તમને રિપોર્ટ કર્યો તો કે આ સાહેબે એક જ કર્યા છે?
હવે એ જે કાંઈ હા નહીં, જો એમાં એવું છે કે આની પહેલાં છે ને આવી બધી મેટરો નથી થઈ. મેટરો હતી નાના મોટી હતી, બરાબર છે, નાના મોટી પેનલ્ટી હતી, નો ડાઉટ.
અત્યાર સુધી સાહેબ મારી વાત સાંભળો કે અત્યાર સુધીની અંદર જે આ છોકરા પાંચ વર્ષથી અહીંયા ફરજ બજાવે છે,
હા હમ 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 હમ
જે જગદીશભાઈ રમેશભાઈ રાઠોડ
હમ
જે પાંચ વર્ષની અંદર તમારા જેટકોની અંદર તમારી કંપનીમાં ફરજ બજાવે છે.
હા, એટલે અમારી કંપની તો બે વર્ષથી આવી છે. એની પહેલાં જે કાંઈ પ્રીવિયસ કંપની હોય એમાં ત્રણ વર્ષ એને નોકરી કરેલી છે. અને અમે તો જ્યારે હા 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 મૂળ હા જેટકો મૂળ હા હા કંપની ફરે બરાબર, પણ એ લોકો માની લો પાંચ છ વર્ષથી અહીંયા કોન્સ્ટન્ટ ત્યાં ત્યાં જ હોય, એ વાત એ મુદ્દાની, બરાબર છે.
હા પણ તો મૂળ કુલ તમે હાલો તમે કંપની બદલી ગઈ પણ મૂળ તમારી જેટકો કંપનીની અંદર અત્યારે આ આ સાહેબોના હેન્ડલ હેઠળ તો આ નોકરી કરી છે. હા હા એટલે એવું છે સર. કાંઈ વાંધો નહીં, મને તમે તમારો ફોટો મોકલજો, હમણાં યુટ્યુબમાં લગાડું છું કે ભાઈ આ કંપનીના સાહેબ હાથે મનસુખ રાઠોડે પણ એની સાથે વાતચીત કરી.
એટલે પ્રીવિયસ હમ વાંધો નહીં, જોઈ લે.
ઓકે સાહેબ,
હા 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 ઓકે.
ઓકે. હાજી, મને તમારો ફોટો ખાલી મોકલો.